માતા રૂક્ષ્મણી મંદિર કૃષ્ણનગરી દ્વારકાથી થોડા અંતર દૂર આવેલ છે માતા રૂક્ષ્મણીજીનું મંદિર. આ મંદિર સાથે એક રોચક કથા જોડાયેલ છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીજીનું હરણ કરી સોનાની નગરી દ્વારિકામાં આવ્યા ત્યારે સોનાની નગરીમાં તેઓના વિવાહ સંપન્ન થયા. વિવાહ સંપન્ન થયા બાદ તેઓ ભગવાન અને માતાશ્રી દુર્વાસા ઋષિના આશ્રમમાં ઋષિ દુર્વાસાને સોનાની નગરી દ્વારકામાં ભોજનનું આમંત્રણ આપવા ગયા. ઋષિ દુર્વાસા એ સહર્ષ આમંત્રણ સ્વીકાર્યું અને કહ્યું કે હું ભોજન કરવા તો આવું, પણ મારી એક શરત છે. માતા તથા ભગવાન શ્રી કૃષ્ણ કીધું કે હા, આપની જે પણ શરત હશે એ અમને મંજૂર છે. ઋષિ દુર્વાસાએ કહ્યું કે હું આપની સાથે સોનાની નગરી દ્વારકામાં જમવા આવું, પણ રથ માતા તથા ભગવાન શ્રી કૃષ્ણએ ખેંચીને લઈ જવાનો છે. ભગવાન તથા માતા સંમત થયા અને કહ્યું કે ઋષિ, આપ જેમ કહો તેમ. ત્યારબાદ માતા અને ભગવાન શ્રી કૃષ્ણ રથને ખેંચી અને જાતા હતા ત્યારે અધવચ્ચે માતા તથા ભગવાનને ખૂબ જ તૃષા એટલે કે પાણીની તરસ લાગી. ભગવાને ગંગાજીને પ્રગટાવી અને માતાએ તથા ભગવાન શ્રી કૃષ્ણએ ગંગાજીનું પાણી પી અને પોતાની તરસ છીપાવી. પરંતુ આ દરમિયાન માતા તેમજ કૃષ્ણએ અંદર રથમાં બેઠેલ ઋષિ દુર્વાસાને પાણીનો આગ્રહ કરવાનું ભૂલાઈ ગયું અને ઋષિ ખૂબ જ ગુસ્સે થયા અને કહ્યું કે તમે મને આ મારી તૃષા તૃપ્ત કરી નથી, એટલે આ સોનાની નગરીમાં બધું જ મળશે પણ પીવાનું પાણી નહીં મળે. એટલે જ આજની તારીખે પણ આ રૂક્ષ્મણી મંદિરમાં પાણી 20 કિલોમીટર દૂરથી લેવામાં આવે છે. અને ભગવાન અને માતાશ્રીને ઋષિ દુર્વાસાએ બે શ્રાપ આપ્યા. અહીં એક પીવાનું પાણી નહીં મળે અને બીજું કે તમે 12 વર્ષ બે અલગ અલગ રહી અને વિયોગ ભોગવજો. એટલે જ માતા રૂક્ષ્મણીનું મંદિર ગામમાં શ્રી કૃષ્ણનું મંદિર છે, જ્યારે માતા રૂક્ષ્મણીનું મંદિર ગામ બહાર છે. આ કથા એટલે જ આજની તારીખે અહીં રૂક્ષ્મણી દેવીને ત્યાં મંદિરમાં મુખ્ય પ્રસાદ જળ છે, જે જળ 20 કિલોમીટર દૂરથી લાવવામાં આવે છે. અને અહીં જે લોકો બહાર ગામથી આવે છે તે લોકોને મુખ્ય પ્રસાદ જળ છે, તેમજ પ્રસાદના રૂપે કોઈ કંઈ આપવામાં માંગતા હોય તો જળ છે. ઋષિ દુર્વાસાના શ્રાપથી જ ભગવાન શ્રી કૃષ્ણ અને માતાએ 12 વર્ષનો વિયોગ ભોગવવો પડ્યો હતો. અમે અમારા ચેનલના માધ્યમથી જે વિડીયો નિર્માણ કરીએ છીએ એ માત્ર આપને વિખૂટી પડેલી વિસરાયેલી સંસ્કૃતિથી વાકેફ કરાવવાના પ્રયત્નથી કરીએ છીએ. અમે રોજ આવા નવા નવા રસપ્રદ વિડીયો લઈ આવીશું. ત્યાં સુધી એક નાનકડો અલ્પવિરામ. જય દ્વારકાધીશ. આવજો.